લક્ષ્ય કરિયર એકેડમીના LCA digital પ્રોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખાતાકીય પીએસઆઈની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે અમે લઈને આવી એક સરસ મજાની અને ખૂબ સરસ મજાની સરળ એવી ઓફર, જેની અંદર તમારે સૌપ્રથમ અમારી LCA digital એપ્લિકેશન છે, જે તમારે તમારા મોબાઈલની અંદર એક ડાઉનલોડ કરવાની રહેશે. LCA digital play સ્ટોરની અંદર તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમને અલગ અલગ આવા બધા મેનુ જોવા મળશે. તમે મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરશો એટલે તમને અલગ અલગ આવા મેનુ જોવા મળશે, બરોબર. ત્યારબાદ તમારે આપણા જે પેઇડ કોર્સની અંદર એક આવો ઓપ્શન આવશે, બરોબર, જે ખાતાકીય પીએસઆઈ પેપર 1, 2 સંપૂર્ણ કોર્સ, જેની અંદર તમારે એન્ટર થવાનું રહેશે. તમે જેવા જ એન્ટર થશો એટલે તમને અંદર અંદર આવો એક ડેમો જોવા મળશે. ત્યાંથી તમારે બાય નાવ કરીને તમારે પેમેન્ટ કરવાનું રહેશે, જે આપણી મૂળ કિંમત 6000 રૂપિયા છે, પણ જે તારીખ 2 જુલાઈ સુધી રાત્રિના 12 વાગ્યા સુધી 2500 રૂપિયાની ઓફર છે. ત્યારબાદ તમારે પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટની અંદર તમારે પે ઓનલાઈન ઉપર ક્લિક કરી શકો. જો તમારે અન્ય કોઈ મોબાઈલમાંથી પેમેન્ટ કરવાનું છે તો તમે સ્કેન ક્યુઆર ઉપર પણ ક્લિક કરી શકો છો. જેવું તમે એના પર ક્લિક કરશો એટલે તમને અલગ અલગ આવા મેનુ જોવા મળશે, યુપીઆઈ, ફોનપે, ગૂગલ પે, બરોબર. જે તમારે સિલેક્ટ કરવું હોય, તમે જે યુઝ કરતા હોય, PhonePe, Google Pay, debit card, credit card, તો તમને અલગ અલગ મેનુ જોવા મળશે. તમે જે યુઝ કરતા હો એના પર ક્લિક કરીને તમારે આગળ વધવાનું રહેશે. જેવું તમે પેમેન્ટ કરશો, જો તમે કોઈ અન્યમાંથી પેમેન્ટ કરવા માગતા હશો તો તમને આવો ક્યુઆર કોડનો ઓપ્શન આપશે. જેવું તમે પેમેન્ટ કરશો એટલે કોર્સ છે એ તમારો એક્ટિવ થઈ જશે. એટલે તમને અલગ અલગ આવા કોર્સની અંદર આવું જોવા મળશે. પેપર 1 કાયદાઓ, પેપર 2 પોલીસ પ્રોસિજર, જે અલગ અલગ આપણે લેક્ચર લીધેલા છે, વિડીયો જે અંદર રેકોર્ડ સ્વરૂપે છે, એ તમને દરેક બાબત જોવા મળશે. ત્યારબાદ તમને આ કોર્સ જે જે વિદ્યાર્થી મિત્રો ખરીદશે એની અંદર તમારે સંપૂર્ણ જે મટીરિયલ છે, મેજર એક્ટ છે, બરોબર, માઇનોર એક્ટ છે અને પોલીસ પ્રોસિજર અને બંધારણ ભાગ 1, ભાગ 2, 3 ને 4, ભાગ 3, 4 અને 5નું સંપૂર્ણ મટીરિયલ સેટ જે તમારા સરનામે અમે પહોંચાડી દઈશું. એના માટે તમારે ફક્ત ને ફક્ત એટલું જ કરવાનું રહેશે કે તમારે તમારી એપ્લિકેશનનું પેમેન્ટ કર્યા બાદ તમારી એપ્લિકેશનમાં જે ફી રિસિપ્ટ જનરેટ થઈ હોય ફી રિસિપ્ટ અને તમારું પૂરું એડ્રેસ, તમારું નામ, તમારું સરનામું, તમારા પોલીસ સ્ટેશનનું નામ, તમારા જિલ્લા તાલુકાનો પિનકોડ જે આવતો હોય એ અને તમારો મોબાઈલ નંબર લખી આટલી વસ્તુ તમારે આ નંબરની અંદર વોટ્સઅપ કરવાની રહેશે, બરોબર.
આ નંબરની અંદર તમારે વોટ્સઅપ કરવાની રહેશે. એટલે તમને વધીને 3થી 4 દિવસની અંદર તમારા જે સરનામું અમને મોકલેલું છે એ સરનામું પર અમે તમને અહીંથી કુરિયર રવાના કરી દઈશું, બરોબર? તેમ છતાં કાંઈ ખબર ન પડે તો તમે એપ્લિકેશન હેલ્પલાઇનની અંદર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજું કોઈ પણ કાંઈ કોર્સ બાબતે, કોર્સ વિશેની કોઈ સંપૂર્ણ માહિતી જોતી હોય તો તમને અહીંયા એક નંબર લખી આપું છું, જે પંડ્યા સાહેબ ભણાવવાના છે સંપૂર્ણ કોર્સ તમને. તો હું સાહેબને તમને નંબર લખી આપું છું એક, એના માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો 8128697071. આમાં તમને કોર્સની સંપૂર્ણ માહિતી મળી રહેશે, બરોબર? તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. બાકી કોઈ પણ એપ્લિકેશન હેલ્પલાઇન બાબતે કોઈ પ્રશ્ન હોય તો તમને એપ્લિકેશન હેલ્પલાઇન નંબર આપેલો છે, એની અંદર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.